Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મરચાંનો એકદમ અલગ રીતે સંભાર્યો. તો આ મરચાંનો સંભારો એટલો ટેસ્ટી બનશે કે તમારો ખાવાનો સ્વાદ પણ બમણો કરી દેશે અને તમે જો બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાવા મળશો, એટલો ટેસ્ટી બનશે. ને જો અમારા ઘરમાં તો મને મરચાં ખૂબ ભાવે છે, એટલે હું મરચાંનો આવી રીતે અલગ અલગ કંઈક નવું નવું બનાવી અને ખાઉં છું. તો આજે મને થયું કે મારા દર્શક મિત્રો સાથે મરચાંના સંભારાની રેસીપી શેર કરું. તો મરચાંના સંભારિયા બનતા ફક્ત 5 મિનિટની જ વાર લાગે છે અને ફટાફટ બની અને તૈયાર થાય છે. અને આને તમે શાક રોટલા, દાળ ભાત શાક રોટલી સાથે, પરાઠા સાથે, થેપલા સાથે, કંઈ પણની સાથે ખાઈ શકો. ભાખરી સાથે બહુ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે આપણે જોઈ લઈશું સંભારિયા મરચાંની રીત. તો સંભારિયા મરચાં બનાવવા માટે તમારે કોઈ પણ તમારી મનપસંદના મરચાં લઈ લેવાના, જેમ કે તીખા છે, ભોલરિયા, તમે જેવા ખાતા હોય તેવા મરચાં લઈ શકો છો. અને આમ તો મરચાં છે ને સંભારિયા બનાવવામાં થોડાક તીખા જોવા જોઈએ તો જ ખાવાની મજા પડે છે. તો અત્યારે મેં મીડિયમ તીખા મરચાં લીધા છે, તમે કોઈ પણ મરચાં લઈ શકો. તો સૌથી પહેલાં આપણે મરચાંના સીરિયા કરી નાખીશું આ રીતે. અને મરચાંની અંદર રહેલું બી અને રગું આપણે કાઢી નાખીશું, કારણ કે આ મરચાં તીખા આવે છે વધારે. તો આમાંથી જો આપણે થોડી રગું અને બી કાઢી લઈએ ને તો મરચાં છે તે થોડા મીડિયમ તીખા રહે. તો આપણે પ્રોપરલી મરચાંમાંથી રગું અને બી નથી કાઢવાના, આ રીતે થોડા થોડા કાઢવાના છે અને થોડા રહે ને એ રીતે રાખવાના છે. તો હવે આપણે આવી રીતના કોઈ બોક્સમાં ભરતા જઈશું મરચાંને, અને આ મરચાંના આપણે હજુ બે ભાગ કરી લઈશું. જો આપણે મરચાંને આ રીતે કટ લગાવીશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો ફ્રેન્ડ, મરચાંના સંભારા ઘણા અલગ અલગ રીતે બનતા હોય છે. તો આજે હું તમારી સાથે જે રીત શેર કરવાની છું ને તે તમે બનાવશો ને તો બધા ખાવાનું પસંદ કરશે અને ખૂબ ટેસ્ટી બનશે. તો જો અહીંયા આપણે મરચાંમાંથી આ રીતના રગો અને બી કાઢી નાખ્યા છે. જુઓ, જો આ રીતે વધારે તીખા હોય ને તો એટલી રગો અને બી કાઢવાના. તો હવે આપણે મરચાંને કટ લગાવી દીધા બાદ જઈશું ગેસ તરફ. તો હવે આપણે ગેસ ઓન કરી દઈશું અને પેન મૂકી દઈશું ગેસ પર, અને પેનની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ તમે જે ખાતા હોય તે લઈ શકો છો. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આમાં રાઈ વધારે એડ નહીં કરવાની, ફક્ત અડધી ચમચી જ લેવાની. 5 ચમચી હિંગ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે આપણે મરચાં એડ કરી દઈશું.
મરચાંને આપણે થોડા સતળાવા દઈશું. તો થોડા મરચાં આ રીતે સતળાઈ જાય ને એટલે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. મરચાંનો ટેસ્ટ છે ને થોડો ખાટો, મીઠો, ગળ્યો ને તીખો, આ રીતનો ટેસ્ટ હોય ને એટલે મરચાં ખાવાની ખૂબ મજા આવે. તો જો અહીંયા આપણા પ્રોપરલી મરચાં સતળાઈ ગયા છે, જુઓ તમે જોઈ શકો છો. હવે આપણે મરચાંને ગેસ પરથી નીચે ઉતારવાની 1 મિનિટની વાર હોય ને ત્યારે તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો અને અડધું લીંબુ નીચોવી દઈશું. ચણાનો લોટ છે ને આપણે વધારે વહેલો નહીં એડ કરી દેવાનો, નહીંતર શું થશે કે ચણાનો લોટ છે ને તે નીચેથી દાઝી જશે, એટલે મરચાંનો ટેસ્ટ છે ને ખાવામાં સારો નહીં આવે. તો અહીંયા આપણા સંભારિયા મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સંભારિયા મરચાંને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ મરચાંના સંભારિયા છે ને તમે મહેમાન હોય ત્યારે બનાવશો ને તો પણ મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા ટેસ્ટી મરચાં બની અને તૈયાર થયા છે. અને અમારા ઘરમાં છે ને અમે આ રીતના અવારનવાર મરચાં સંભારિયા બનાવી અને તૈયાર કરીએ છીએ. તો તમે પણ આ રીતે મરચાંના સંભારિયા જરૂર બનાવજો, બહુ સરસ ટેસ્ટી લાગે. તો ફ્રેન્ડ, તમને આ સંભારિયા મરચાંની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુ વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.